ગીર સોમનાથના ગીરગઢડા તાલુકાના ઉમેદપરા ગામે કોંગ્રેસમાં ભંગાળ ઉમેદપરા ગામના સરપંચ તથા ગ્રામ પંચાયતના સદસ્યો સહિત કોંગ્રેસના આગેવાનો તથા કાર્યકરો જોડાયા ભાજપમાં ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડના વરદ હસ્તે કરાયા કેસરિયા ઉના તાલુકા તથા ગીરગઢડા તાલુકામાં કોંગ્રેસમાં ભંગાણનો દોર યથાવત મનુકવાર ટીવી એટીન ન્યૂઝ ગીરગઢડા ટીવી એટીન મીડિયા ગુજરાતી પ્રાઇવેટ લિમિટેડ ગુજરાતી દ્વારા પડેપણની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંકા સમયમાં ટીવી એટીન મીડિયા ગુજરાતી ચેનલને લોકપ્રિયતા મળી છે ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ રાજકારણ ક્રાઇમ વિશેષ સાહિત્ય રસોઈ કળા ખેલ જગત મનોરંજન જ્યોતિષ પંચાંગ ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ